થયા હતા તેમાં વધુ એક મહત્વના સમાચાર, ભારતના એક્શન બાદ પાકિસ્તાનમાં હડકંપ છે. સ્વાભાવિક રીતે જે રીતે પાકિસ્તાન પ્રયત્ન કરી રહ્યું હતું, સુસાઇડ ડ્રોન અમૃતસરમાં ધ્વસ્ત કરવામાં આવ્યું છે. પાકિસ્તાનનું રહેણાંક વિસ્તારમાં પાકિસ્તાને હુમલો કર્યો હતો, સુસાઇડ ડ્રોન મોકલ્યું હતું. તુર્કીના કામિકેઝ ડ્રોનથી આ હુમલો કર્યો હોવાની જાણકારી છે. ભારતીય આર્મીની ડિફેન્સ સિસ્ટમે આ ડ્રોનને પણ નાકામ કરી દીધું છે. વધુ એક મહત્વના સમાચાર, આ દ્રશ્યોની અંદર પણ જોઈ રહ્યા છો કે જે ડ્રોન મોકલવામાં આવી રહ્યા છે રાત્રિના સમયે, આજે વહેલી સવારે મોકલવામાં આવ્યા હતા. તે તુર્કીનું ડ્રોન હતું, જ્યાં આગળ ભારતીયો વારંવાર પ્રવાસ કરવા માટે પણ જતા હોય છે. આપ સમજીને ચાલો કોણ દુશ્મન દેશ છે, કોણ મિત્ર દેશ છે. તુર્કી કે જે આપણા પૈસાથી, આપણા ટુરિઝમના પૈસાથી કમાઈ રહ્યું છે, તે જ તુર્કી દેશ મદદ કરી રહ્યું છે કોને? પાકિસ્તાનને. કઈ રીતે? ડ્રોન આપીને. અને તે પાકિસ્તાન એ જ ડ્રોનનો ઉપયોગ ભારતના નાગરિકો ઉપર કરે છે. તો નાપાક પાકિસ્તાન ભારતીય સેનાનો સામનો કરવામાં નિષ્ફળ રહ્યું છે, સાબિત થઈ રહ્યું છે. ત્યારે કાયર પાકિસ્તાને હુમલાઓ કરવાના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ સતત નિષ્ફળતાનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે હવે આ નાપાક ખોટા સમાચાર ફેલાવી રહ્યું છે, પરંતુ ભારતીય સેનાએ પાકિસ્તાનના તમામ જુઠ્ઠાણાનો ભાંડો ફોડી નાખ્યો છે. પાકિસ્તાને ભારતની એસ ફોર હંડ્રેડ સહિત અનેક સૈન્ય સ્થળો નષ્ટ કર્યાનો ખોટો દાવો કર્યો હતો. ભારતીય સેનાએ આ દાવાઓને પણ ખોટા અને ભ્રામક ગણાવ્યા. રઘવાયા થયેલા પાકિસ્તાન સતત જુઠ્ઠાણા ફેલાવી રહ્યું છે. પાકિસ્તાનના સરકારી પીટીવીએ ઘણા ખોટા સમાચાર આપ્યા, જે તમામનું ફેક્ટ ચેક કરતા પર્દાફાશ થઈ ગયો હતો. આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો તેમાં પણ જોવા મળી રહ્યું છે કે જે પણ પીટીવી, જે પાકિસ્તાનની સરકારી ચેનલ છે કે જેણે દાવા કર્યા હતા કે એક ભારતીય મહિલા ફાઇટરને પકડી છે, જે ફાઇટર જેટ ચલાવી રહ્યા હતા, જે એરફોર્સમાં હતા, તો એ તમામ દાવા જે છે તે ખોટા સાબિત થયા છે. તે ઘણા સમય પહેલાનો વિડીયો અને ફોટો હોવાની પણ જાણકારી મળી છે. તો સોશિયલ મીડિયા પર ભટિંડા વિશે વાયરલ દાવો, ભટિંડા એરફિલ્ડ નાશ પામ્યો હોવાનો દાવો કરતી એક પોસ્ટ કરવામાં આવી હતી, જે ફેક નીકળી છે. કારણ કે ભટિંડાની આ એરફોર્સ અને એરબેઝની શું પરિસ્થિતિ છે તેનો વિડીયો પણ મૂકી દીધો છે સામે ભારતીય સેનાએ કે અત્યારે તો એવી કોઈ પરિસ્થિતિ જ નથી કે જેવા દાવા કરવામાં આવી રહ્યા છે, અને જે વિડીયો છે તે પણ ભારતનો નહીં, અન્ય દેશનો હોવાનું જોવા મળી રહ્યું છે. ભારતના જે ફાઇટર જેટ તોડીને પચા પાડવામાં આવ્યા હતા, આબરૂ મચાવવા માટે જે પાકિસ્તાને જુઠ્ઠાણું ફેલાવ્યું હતું, ફરી એક વખત ઇન્ટરનેશનલ લેવલ ઉપર આબરૂ લેવાઈ ગઈ છે. ફરી એક વખત ઇન્ટરનેશનલ બેઇજ્જતી થઈ ચૂકી છે પાકિસ્તાનની. અફવાઓથી બચવા ફેલાતા જે લોકો જે અફવા ફેલાવી રહ્યા છે તેઓ પણ ધ્યાન રાખે, અને જે લોકો અન્ય લોકો પણ છે તે પણ તણાવની સ્થિતિમાં સંયમ અને સતર્કતા રાખે. સૌથી મોટું હથિયાર છે સીમા અથવા સેનાની ગતિવિધિના ફોટા અથવા વિડીયો ન બનાવવા જોઈએ.
પાકિસ્તાન झूठी खबरें फैलाकर हमें बांट
સોશિયલ મીડિયા પર ગોપનીય જાણકારી ન મૂકવી, કોઈ પણ અફવા પર ધ્યાન ન આપવું જોઈએ.
आपको जागरूकता से सावधान रहें, शेयर करने से पहले सोचें।
એટલું જ નહીં, અફવા પણ ફેલાવી ન જોઈએ.
यह आपका देश है, झूठी खबरों को वो ना करने दें जो भारत अटल है, जिसकी रक्षा करते हैं हमारे सैनिक, नागरिक और सच्चाई। अब दुश्मन सरहद से नहीं, स्क्रीन से वार करता है।
पाकिस्तान झूठी खबरें फैलाकर हमें बांटना और बहकाना चाहता है। हम बंदूक से रक्षा करते हैं, अब आपको जागरूकता से करनी है। सावधान रहें, शेयर करने से पहले सोचें। यह आपका देश है, झूठी खबरों को वो ना करने दें जो गोलियां भी नहीं कर सकी।
તો આ જે વિડીયો છે સ્પષ્ટ કરી રહ્યું છે કે એક તરફ દેશની સુરક્ષા જવાનો કરી રહ્યા છે, પરંતુ દેશની અંદરની જે સુરક્ષા છે તેની જવાબદારી આપણી છે. કોઈ પણ અફવાઓમાં ધ્યાન નથી આપવાનું અને જો કોઈ અફવા ફેલાવતું હોય તો તેને રોકવાની પણ જવાબદારી આપણી ખુદની છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે કેટલાક લોકો કોઈ પણ સમાચાર જાણ્યા જોયા વગર સીધા જ ફોરવર્ડ કરી દેતા હોય છે, સોશિયલ મીડિયા પર મૂકી દેતા હોય છે. પીઆઈબી ફેક્ટ ચેક છે આપણી પાસે, તેના વોટ્સએપ નંબર છે આપણી પાસે, તમે તેના પર એ વિડીયો મૂકો, એ ફોટો મોકલો, તેઓ તમને ફેક્ટ ચેક કરીને આપશે કે આ સમાચાર સાચા છે કે ખોટા છે. પરંતુ જ્યારે આપ ખોટી અફવાઓ ફેલાવો છો તો તેના કારણે પેનિક થાય છે અને શક્યતાઓ છે કે લોકો અંદરની અંદર એ અફવાઓને કારણે પરેશાન થાય.